અહીંની ફેમસ પાવભાજી છે, પછી તમારે અહીંયા ગુલ્ફી આઈસ્ક્રીમ, પછી મકઈ ખાવી હોય તો મકઈ અહીંયા મળી રહે છે. રમકડા ઘણા બધા હોય છે. કેક શેના માટે બનાવી છે ને શેના માટે કટિંગ કરી રહ્યા છીએ તમને કાલના vlog માં આપણે કહેશું. સાઈડ પણ એટલી જ માર્કેટ છે, જમ્પિંગ છે, હોડકા છે, પછી હિંચકા, જમ્પ. અને આ બાજુ તમે જે લારી જોઈ રહ્યા છો આ છે શ્રી રામ ગાંઠિયા રથ. રાત્રે તમારે કદાચ કોઈ ગાંઠિયા કે ભજીયા ખાવા, કોઈ બિસ્કિટ વાળી કેક નથી બનાવી. આ સ્પેશિયલ લોટમાંથી ઉપરથી આપણે ચોકલેટ સિરપ અને જેમ્સ એડ કરી. અને સુરેન્દ્રનગરમાં પહેલી લારી ખુલ્લી હોય ને તો આ ચાઇના ટાઉન વાળા. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ બ્લોગમાં. અને આજે છે તારીખ અઢારમી જુલાઈ બે હજાર ને ચોવીસ અને વાગ્યા છે બાર ને પિસ્તાલીસ અને આજે વાર છે ગુરુવાર. સવારે ટાઈમ રહ્યો નહોતો એટલે કે શૂટિંગ થયું નથી ને અત્યારે આપણે જઈએ છીએ આરવને લેવા માટે સ્કૂલે. અને આ છે સુરેન્દ્રનગરનો ઓવરબ્રિજ અને આ રસ્તો જે છે એ નીચે જે છે એ સુરેન્દ્રનગર ગેટ એટલે કે જૂનું જંકશન જે હતું એ છે. ચાલો મળીએ તમને. ગયા છીએ ઘરે અને બેસી ગયા છીએ જમવામાં. જમવામાં આજે છે મારું ફેવરેટ શાક એવું આખા બટેકાનું શાક, લસણની ચટણી, રોટલી અને મસાલાવાળી છાશ. ચાલો બધા જમવા માટે.
Two hours later.
પછી અમે પહોંચી ગયા હતા નાસ્તો કરવા માટે. નાસ્તામાં આપણે મંગાવી હતી મિક્સ પાણીપુરી, રગડાના બટેકાવાળી અને આપણી ફેવરેટ એવી દાબેલી ખાવા માટે. તો ચાલો બધા નાસ્તો કરવા.
છે રાતના સવા નવ અને પહોંચી ગયા છીએ ઘરે. આજે દુકાને થોડું કામ હતું એટલે લેટ પહોંચ્યા છીએ. જોઈ હવે રસોઈમાં શું કર્યું છે. આજે જમવામાં છે ભાઈ બધાના ફેવરેટ, નાના હોય કે મોટા બધાને ભાવતા હોય એવા ભજીયા છે. એમાંય પાછા ત્રણ પ્રકારના ભજીયા છે. હવે તમને બતાવું કે ત્રણ પ્રકાર કયા છે. આ બટેકાવાળા છે, આય બટેકાવાળા છે, પણ બંનેમાં લોટ અલગ અલગ ઉપયોગ કર્યો છે એટલે કલર તમને ડિફરન્સ આવતો હશે. આ થોડાક તમને રેડિશ ઉપર દેખાતા હશે, એકદમ લાઇટ છે. અને આ છે મારા ફેવરેટ એવા લસણિયા મસાલા, લસણિયા ભજીયા. આ તમને ખોલીને બતાવું કે કેવું છે. તો આપણા લસણિયા ભજીયા આપણે જોઈ લો છે ને જમાવટ. અને આ સાથે આપણે લીધો છે કેચઅપ અને મસાલાવાળી છાશ. તો ચાલો બધા જમવા માટે. સરસ મજાનું જમી લીધું છે. બટેકાવાળા હતા અને લસણિયા ભજીયા પણ હતા, એકદમ સુપર હતા. અને આજે તમને હું બતાવવાનો છું સુરેન્દ્રનગરનો માણેક ચોક. તમને એમ થતું હશે સુરેન્દ્રનગરમાં ક્યાં માણેક ચોક છે? માણેક ચોક તો અમદાવાદમાં છે. પણ તમને સુરેન્દ્રનગરમાં આવો તો તમને કદાચ રાત્રે ફૂડ ખાવું હોય, સ્ટ્રીટ ફૂડ ખાવું હોય, નાસ્તો કરવો હોય, જમવું હોય વ્યવસ્થિત, તો ઘણા બધા ઓપ્શન્સ અમારા ઘરની નીચે એટલે કે સુરેન્દ્રનગરની મેન માર્કેટમાં જ તમને ઘણા બધા ઓપ્શન્સ મળી રહે છે અને ઘણા બધા ફેમસ ફૂડ પણ છે. તો અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ, હોપ સો કે બધું ખુલ્લું જ હશે. તો ચાલો ફટાફટ આપણે ચેન્જ કરી લઈને તમને મળીએ અને તમને પણ બતાવીએ સુરેન્દ્રનગરના ફેમસ સ્ટ્રીટ ફૂડ રાત્રિ બજારના. થઈ ગયા છે રેડી. પહેલા એવું નક્કી થયું હતું કે હું એકલો જ જાઉં, પછી આરો સાથે આવે છે ને તમને મારા વોઇસમાં ઘણો ફેર પડતો હશે અત્યારે, કારણ કે આપણે અત્યારે માઇક લગાડી દીધું છે, કારણ કે બહાર પબ્લિક વચ્ચે જઈ એટલે અવાજ ક્લિયર ન આવે, એટલે અત્યારથી જ આપણે માઇક લગાડી દીધું છે. ચાલો મળીએ સીધા માર્કેટમાં. ચાલો ફાઇનલી અમે નીકળી ગયા છીએ. પેલું સ્પોટ શું આવે છે તમને આગળ જઈને બતાવીએ. આપણે અત્યારે આવી ગયા છીએ મહાલક્ષ્મી ટોકીઝ વાળા રોડે અને અહીંયા આવો એટલે બધાને ખબર છે કે અહીંના પરોઠા શાક એટલે કે નોવેલ્ટીના પરોઠા શાક, આ જોઈ લો અહીંયા ઘણી બધી દુકાનો છે સામા સામી નોવેલ્ટીના પરોઠા શાકની, આ જોઈ લો. અને આ સાઈડે છે નોવેલ્ટીના પરોઠા શાક, આ સાઈડે છે. અહીંયા ઘણા બધા ઓપ્શન્સ તમને મળી રહેશે. પ્લસ અહીંયા ઢોસાનું એક ફેમસ છે welcome restaurant. તમે થોડાક આગળ જશો એટલે જોઈ લો આ welcome restaurant છે. અહીંના ઢોસા ખાવાનું ભૂલતા નહીં. ચાલો હવે જઈએ નેક્સ્ટ સ્પોટે. આપણે તમને બે સ્પોટ બતાવ્યા, એક પરોઠા શાક ફેમસ છે અને એક ઢોસા માટેના. ચાલો હવે જઈએ બીજી માર્કેટમાં. અહીંયા ઘણા બધા ગોલાની લારી, પ્લસ નાના છોકરાઓ માટે ચકેડી, પછી આ હોડકું છે, લપસિયા, જમ્પિંગ. એટલે નાના છોકરાને લઈને આવો તમે અહીંયા રાત્રે જવાહર ચોકમાં, જોઈ લો એના માટે રમકડાય ઘણા બધા હોય છે. ચાલો તમને બીજી માર્કેટ બતાવું. સેમ આ સાઈડ પણ એટલી જ માર્કેટ છે, જમ્પિંગ છે, હોડકા છે, પછી હિંચકા, જમ્પિંગ, પછી અહીંની ફેમસ પાવભાજી છે, પછી તમારા અહીંયા ગુલ્ફી આઈસ્ક્રીમ, પછી મકઈ ખાવી હોય તો મકઈ અહીંયા મળી રહે છે. પછી સંગમનો ફાલુદાન બદામ શેક તો કેમ ભૂલાય, એક નંબર. પછી મદ્રાસવાળા રાજુભાઈનો ઢોસો ખાવાનું ભૂલતા નહીં. પ્લસ અહીંયા ચાઇનીઝના પણ ઘણા બધા ઓપ્શન્સ છે અને આ બાજુ પણ એક ઢોસા ફેમસ છે રાજુભાઈના, એ પણ એકદમ સુપર હોય છે. તો ચાલો અત્યારે આપણે પહોંચી ગયા છીએ હવે ટાંકી ચોકમાં. નેક્સ્ટ સ્પોટ તમને બતાવીએ. પ્લસ પછી તમે આગળ આવો ટાંકી ચોકથી મોટી શાક માર્કેટ આગળ, એટલે અહીંના પૂરી શાક અને પરોઠા શાક તમે ગમે એને પૂછો મહાકાળી પરોઠા શાક કે પૂરી શાક, જો કે ઉકાભાઈના પૂરી શાક તરીકે ફેમસ છે અને પેલા માળે આ હોટલ આવેલી છે. આ જોઈ લો મહાકાળી પૂરી શાક અને પરોઠા શાક, જો કે અત્યારે તો બંધ થઈ ગયું છે, કારણ કે અહીંયા બધું શાક, બટેકાનું શાક ને ઢોકળીનું શાક તો ભાઈ એક નંબર હોય છે. તમને કોઈક દિવસ આપણે સ્પેશિયલ આમનો વિડીયો બનાવશું ને તમને ટ્રાય કરીને પણ બતાવશું કે આમના પૂરી શાક અને પરોઠા શાક કેવા હોય છે. અને આ છે સુરેન્દ્રનગરની અંદર મોટી શાક માર્કેટ. અત્યારે તો માર્કેટ ટોટલી બંધ થઈ ગયું છે, કારણ કે વાગ્યા છે અત્યારે રાતના દસ. ચાલો આગળ મળીએ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મેઇન રોડ ઉપર અને અહીંનું ચાઇનીઝ ચાઇના ટાઉન લારી છે અને સુરેન્દ્રનગરમાં પહેલી લારી ખુલ્લી હોય ને તો આ ચાઇના ટાઉન વાળાની. પ્લસ આગળ તમે આ જમણા હાથ ઉપર આવો એટલે મહારાજાની પાવભાજી પણ એટલી જ ફેમસ છે. અહીંના પાવભાજીને પુલાવ ખાવાનું ભૂલતા નહીં. ચાલો આગળ જઈએ. આગળ તમને એ એક્સેન્ટ રેસ્ટોરન્ટ મળશે. આમનું પાર્સલ પોઈન્ટની અંદર પંજાબી એકદમ રિઝનેબલ રેટમાં મળે છે, એટલે સુરેન્દ્રનગરમાં આવો તો આમનું પંજાબી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. પછી અહીંયા મનીષભાઈનું પંજાબી પણ એટલું ફેમસ છે. અને આ બાજુ તમે જે લારી જોઈ રહ્યા છો આ છે શ્રી રામ ગાંઠિયા રથ. રાત્રે તમારે કદાચ કોઈ ગાંઠિયા કે ભજીયા ખાવા હોય તો અહીંયા the best મળે છે. રાત્રે જ લારી આવે છે અને અહીંની ચા પણ એટલી જ ફેમસ છે. હવે આગળ એક પૂરી શાક પરોઠા શાકવાળા બોનીભાઈ પૂરી શાકવાળા પણ ફેમસ છે. જો સેજ આગળ જાશો એટલે તમને હેન્ડલૂમવાળા રસ્તે તમને જોવા મળશે. જોઈ લો, આ છે બોનીભાઈ અશોકભાઈ પૂરી શાકવાળા, એટલે the best છે આમનું પૂરી શાક ને પરોઠા શાક. ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. જેટલું બતાવાતું એટલું તમને બતાવવાની કોશિશ કરી, કારણ કે ઓલમોસ્ટ ઘણું બધું બંધ થઈ ગયું હતું, કારણ કે થોડાક લેટ હતા. પણ પછી ડિટેલ્સની અંદર તમને આગળ બતાવશું કોકવાર કે ફૂડ માર્કેટ, અને આપણે ટેસ્ટ કરીને પણ બતાવશું કે એમના ફૂડ બધા કેવા છે. ચાલો હવે જઈએ છીએ આપણે સીધા ઘરે.
અહીંયા અનુપમા સિરિયલ ચાલુ છે, જોઈ લો. કોણ કોણ અનુપમા જોવે છે? કાનમાં ઇયરફોન છે એટલે એને કંઈ સંભળાતું નથી. અને અહીંયા મંગૂસ ચાલુ છે. મંગૂસ જ રમો છો?
મંગોસ.
મંગૂસ રમે. કોણ જીતે એવું લાગે?
બાર.
કેટલી મેચ પૈતી આજની?
ચાર પાંચ તો પેટી.
નવો નવો પહોંચ્યો દસા. અહીંયા દસા ઉધીને પહોંચ્યો, અહીંયા છગ્ગા ઉધીને, અહીંયા નવા ઉધીને, અહીંયા નવા ઉધીને પહોંચ્યું છે. હાલો આખી છેલ્લે તમને બતાવો કોણ જીતે છે.
A few moments later.
અને પાંચ છ પત્તા બાકી રહ્યા છે. શું લાગે, હળંગ જીતશે? હા લો, એક પતી ગયું ચરકટનું. નથી નથી ચડતું. આ મંગૂસ લાગ્યું લાગ્યું લાગ્યું, મંગૂસ મંગૂસ લાગી ગયો.
ના ના, તારામાં તારામાં તળાવવાની મારે.
તમે ન ચડાવ્યું, <laughs> તમે ભૂલી ગયા તા.
ના, એને એને તળાવવાની તો ચડાવી નહીં. ભૂલી જાઉં, ભૂલી જાઉં.
બાદશાહ તો રાખો તમારો.
હા, ભૂલી જાઉં. હવે પકડી ગયું.
બાદશાહ તો બાકી રહે.
બાય ચીટિંગ કરી.
એ ભૂલી આપણે ભૂલી નહીં.
પણ ઈ તો ઈ થોડાક બોલે, તમારે બોલવું પડે કે હું હું આ તો ઈ નો હાલે ને.
હા, હું ભૂલી જાઉં છું ઘણી વાર.
કઈ વાંધો નહીં, હાલો તમે જીતી ગયા ને એના માનમાં શું ખવડાવશો?
જીતા હે આમાં કા
શું ખવડાવશો એના માનમાં?
બગાસું.
મગાવશું.
બગાશું ને? સારું હાલો, તો પચવામાં સારું ભાઈ.
મફત પચવામાં સારું,
હાલો ખાઈ લો.
ઊંઘ આવી જાય હટ.
નડે નહીં.
હાલો તારે હુઈ જાવ, બીજું શું તારે.
મગાવો કઈ કઈ ઊંઘ આવી જાય.
અને અહીંયા હજી સિરિયલ ચાલુ છે અનુપમા, જોઈ લો. વાગ્યા છે રાતના સાડા દસ અને અત્યારે એક આઈટમ આપણે બનાવી છે અને એ બનાવી છે શું એ તમને બતાવું.
ડન ડન આરવભાઈ, આરવભાઈ આજે કેક કટિંગ કરી રહ્યા છે. હવે આ કેક શેના માટે બનાવી છે ને શેના માટે કટિંગ કરી રહ્યા છે તમને કાલના vlog માં આપણે કહેશું. તો આરવભાઈ અત્યારે કેક કટિંગ કરશે. ચલો આરવભાઈ. I don't know why this, I don't know why this, I don't know why this cake is now going to be cut.
એટલી સોફ્ટ છે.
Oh bye bye. તો આ કેક ખાશે કોણ એ તમને કહી દઉં.
ઓલ પેક
આજે ફર્સ્ટ પીસ રહ્યું ને, આ ફર્સ્ટ પીસ કોણ ખાશે?
ઓડિયન્સ.
ઓડિયન્સ. ચલો ઓડિયન્સ, આરવ કે છે ઓડિયન્સને. ઓકે, હવે આરવ ખાશે. ચલો આરવ, ટેસ્ટ કરીને કે કેવી છે.
એક જ સેકન્ડ.
આરવભાઈ ટેસ્ટ કરી છે કેક. આ જોઈ લો, સુપર કેક છે. આ કોઈ બિસ્કિટવાળી કેક નથી બનાવી, આ સ્પેશિયલ લોટમાંથી ને ઉપરથી આપણે ચોકલેટ સિરપ અને જેમ્સ એડ કર્યું છે. તો કેવી છે કેક આરવભાઈ?
બહુ જ મસ્ત છે. હવે સોફ્ટ તો જો તમે.
આ ખરેખર એકદમ સોફ્ટ છે, હાથમાં પકડી તોય તૂટી જાય છે ને એકદમ સ્પોન્ચી બની છે.
જો.
તો કરો જલસો. ઓકે, વાગ્યા છે અત્યારે દસ ને પંચાવન અને ચાલો આજના vlog ને અહીં જ એન્ડ કરી છે. તમને મેં મારી રીતે ટ્રાય કરી કે રાતની ફૂડ માર્કેટ સુરેન્દ્રનગરની બતાવું, પણ થયું તો એવું કે આપણે થોડાક લેટ પહોંચ્યા હતા. ખરેખર જો સાડા આઠ નવ વાગ્યાની આસપાસ ગયા હોત તો તમને વ્યવસ્થિત બધી વસ્તુ બતાવી શકે. પણ આપણે નેક્સ્ટ ટાઈમ હજી આનાથી પણ વ્યવસ્થિત તમને ડિટેલ્સ વાઇઝ એક એક શોપનું શું શું વસ્તુ ફેમસ છે તમને ડિટેલ્સ, અને કોકવાર આપણે એવી પણ ટ્રાય કરશું કે આપણે અહીંયા બધી વસ્તુ આપણે ટ્રાય કરશું અને એનો સ્પેશિયલ આપણે વીડિયો બતાવવાના પ્રયત્ન કરશું. એટલે તમે સુરેન્દ્રનગર આવો તો આ બધા ફૂડ તમે મિસ ન કરતા. અને કેક ખાઈ લીધી છે, કેક શું કામ બનાવી હતી, કોને બનાવી હતી, એ બધી વાત પછી, પણ શું કામ કેક આજે બની છે એ તમને કાલના vlog માં ખબર પડવાની છે, એ જોવાનું ભૂલતા નહીં. ચાલો આજના vlog ને અહીં જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજનો અમારો વીડિયો ગમ્યો હશે અને ગમતો હોય તે યુઝ્યુઅલી લાઈક અને શેર કરજો. તમે વીડિયો જોવો તો છો પણ લાઈક નથી કરતા, તો એક લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવનારા દિવસોમાં તમારા બધા માટે કંઈક નવું લાવવાના આપણે પ્રયત્નો કરતા રહીશું. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, bye, good night.